SURAT સિવિલ ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં સર્જરી વિભાગમાં પોસ્ટ ગ્રેજ્યુએશનનો અભ્યાસ કરતા અને રેસિડેન્ટ તબીબ તરીકે ફરજ બજાવતા ડોક્ટર રાજેન્દ્ર રામાણીનું ન્યુમોનીયાની બીમારીમાં મોત નીપજ્યું છે. આ દુઃખદ ઘટનામાં પરિવારે સર્જરી વિભાગના યુનિટ હેડ અને સિનિયર રેસિડેન્ટ તબીબ દ્વારા રેગિંગ, ક્રૂરતા અને અમાનવીય ત્રાસ ગુજારવામાં આવતા હોવાના આક્ષેપ કર્યા છે. આ મામલે હવે ડીન દ્વારા કમિટી બનાવી તપાસ શરૂ થઈ રહી છે. સુરતના સીમાડા વિસ્તારમાં આવેલી લક્ષ્મીબા રો હાઉસ ખાતે રહેતા 26 વર્ષીય ડોક્ટર રાજેન્દ્ર દિનેશ રામાણી સિવિલ મેડિકલ કોલેજમાં સર્જરી વિભાગમાં પ્રથમ વર્ષ રેસિડેન્ટ તબીબ તરીકે અભ્યાસ કરતા હતા. ડિસેમ્બરના બીજા સપ્તાહમાં બીમાર થયા અને 31 તારીખે બેભાન થઈ જતા તેમને હોસ્પિટલ દાખલ કરાયા, જ્યાં 2 જાન્યુઆરીએ તેમનું મોત નીપજ્યું છે. તેમના મોત પ્રકરણમાં પિતા દ્વારા ગંભીર આક્ષેપો કરાયા છે. પિતાએ જણાવ્યું છે કે પુત્ર સાથે જે થયું તે દુઃખદ છે અને આવા અન્ય કોઈ વિદ્યાર્થી સાથે ન બને તથા મારા પુત્ર સહિત અન્ય વિદ્યાર્થીઓને ન્યાય મળે હેતુથી જવાબદારો સામે પગલાં ભરવાની રજૂઆત કરી છે. દીકરાને ભણાવવા માટે 50 લાખનું દેવું પણ હતું. જ્યારે હવે તેનું અવસાન થયું છે ત્યારે મારે પણ હવે આપઘાત કરવો પડે તેવો સમય આવી રહ્યો છે.
જે તમારું નામ,
મારું નામ દિનેશભાઈ નાનજીભાઈ રામાણી.
શું ઘટના બની હતી?
હવે ઘટના એવી બની કે 31 તારીખે સવારમાં મારે ત્યાં સિવિલથી ફોન આવ્યો કે તમારા રાજેન્દ્રને તબિયત બરાબર નથી, તો તમે આવો અને લઈ જાઓ એને, બરાબર. તો હું ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં હતો અને ત્યાં એની કોઈ સારવાર હાલતી નહોતી. જોકે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય, પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં. પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી. જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાંથી રિપોર્ટને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર પડશે, એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં મેં એને એડમિટ કરાવ્યો અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું.
એની ઉપર શું અત્યાચાર થયો છે?
એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને 48 48 કલાક કામ કરાવાતું અને ટાઈમસર જમવા ન દેવાતું. જમવા અહીંયાથી ટિફિન જાય તો પણ ટિફિન ત્યાં પડ્યું રહેતું અને જે એના સિનિયરો હોય એને બહુ એને મેણા ટોણા મારવામાં આવતા કે ભાઈ, તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો એવો બહાના કઢાઈને રજા તમારે જોતી છે.
સિનિયરનું નામ શું છે?
સિનિયરનું નામ તો એક એને મને રાજેન્દ્રએ જણાવેલું, હિનલ ચૌધરી, અને એમના જે મેન છે બીના વૈદ, એમનું નામ એણે મને જણાવેલું. પહેલાં મને એણે એવું કીધું ત્યારે એક મહિના દોઢ મહિના પહેલાં બીમાર પડ્યો ત્યારે હું એને અહીંયા લઈ આવ્યો હતો અને સારવાર કરાવી, પાછો ત્યાં ગયો ત્યારે મને એને એવું કીધું. એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું, વાત કરું કે ભાઈ, આવું તમે શું કામ કરો છો? તો મને રાજેન્દ્રએ એવું કીધેલું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારું કેરિયર બગડશે, આગળ મને તકલીફ પડશે, એટલે તમારે ત્યાં નથી આવવું. એટલે મને જવા નહોતો દીધો ત્યાં.
આ આગળ શું કાર્ય કરશો? આ કોઈ જવાબ નહીં મળે તો?
તો અમે તો બીજું નાના માણસો છીએ સાહેબ, બરાબર. એટલે અમારી એ જ માંગ છે કે ભાઈ, આનો ઊંડાણપૂર્વક તપાસ થાય અને ન્યાય મળે. અને હું એક નાના વર્ગમાંથી, તો મારી ઉપર અત્યારે મેં અત્યાર સુધી ભણાવ્યો તો 50 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું. હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે. હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું? દેવું જે થઈ ગયું છે કે મારે ચૂકવવું ક્યાંથી, એ મોટો પ્રશ્ન છે. જે મારો આધાર હતો તે હવે વયો ગયો છે.
Bureau report, Channel Eye Witness.